ૐ ગણેશ, હર હર મહાદેવ. જો રોજ તમે ત્રણ વખત, બે વખત અથવા કમસે કમ એક વખત ભગવાન સૂર્યને આ રીતે અર્ઘ્ય આપશો અને અર્ઘ્ય આપ્યા પછી ભગવાન સૂર્યની આગળ ધૂપ બતાવશો તો એનું શું ઉત્તમ ને શ્રેષ્ઠ ફળ કેટલું મહાન પ્રાપ્ત થાય છે અને થઈ શકે છે. અને આ સાંબોપાખ્યાનની અંદર બતાવેલો ઉપાય છે અને અમારા દ્વારા બી અનુભવિત આ પ્રયોગ છે. આજે એના ઉપર આપણે સત્સંગ કરીશું. સહજ છે, સરળ છે, હર કોઈ કરી શકે અને નિરંતર કરશો તો એનું ફળ પણ તમને પ્રાપ્ત થશે, થશે અને થશે. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સાંબોપાખ્યાનમાં એવું લખેલું છે, જે સાંબ મુનિ હતા જેમણે સૂર્ય ભગવાનની ખૂબ જ આરાધના કરી હતી. અને આપણે જોઈએ તો પંચ દેવતાઓમાં સાક્ષાત જેને નરી આંખે જોઈ શકીએ એવા દેવતા કયા? ભગવાન સૂર્યનારાયણ, જે ખાલી એક લોટો જળ એટલે કે અર્ઘ્યથી જ પ્રસન્ન થઈ જાય છે. અને આમાં શું કહ્યું છે, વિશેષ અર્ઘ્ય બહુ સરસ પ્રકારે છે કે આ અર્ઘ્ય આપવા માટે સવારે, બપોરે, સાંજે જો ત્રણેય કાળમાં તમે અર્ઘ્ય આપો તો એનાથી ઉત્તમ બીજું કંઈ નથી. તમે એક કાળમાં પણ આપશો તો પણ ચાલશે અને બે કાળમાં આપશો તો પણ ચાલશે. હા, સ્નાન કરીને અર્ઘ્ય આપવું એવું ધ્યાન રાખવું કે આપણે વોશરૂમ કે એવું ના ગયા હોય, બધે સ્પર્શાસ્પર્શ ના થયું હોય, આટલું ધ્યાન રાખવું. એટલે બને તો સવારે જ અર્ઘ્ય આપી દેવાનું, પછી આખો દિવસ ચિંતા નહીં. તો તાંબાનો કળશ લેવાનો, એ તાંબાના કળશમાં થોડું જળ લેવાનું, એની અંદર લાલ ચંદન છે, કમળ છે, આપણે જે કનેરના પુષ્પ કહીએ છીએ, ફૂલો લાલ કણેર કરેણ હોય કે પછી સફેદ કરેણ ચાલે, અને થોડું કંકુ. એટલે ચાર વસ્તુ: રક્તચંદન, કમળ, લાલ કે સફેદ કનેર એટલે કે કરેણના ફૂલો અને થોડું કંકુ. આ ચાર વસ્તુ એ કળશમાં પધરાવી અને પછી આનો વિશેષ પ્રયોગ શું છે કે બે જાંઘો ઉપર પગને વાળીને બેસવાનું છે, નથી ઊભું થઈ જવાનું, નથી પલાઠીમાં રહેવાનું, બંને પગ વાળી અને પછી ભગવાનને અર્ઘ્ય આપવાનું. જો તમે ઘરની બહાર અર્ઘ્ય આપતા હોય તો એ રીતે આપો, અને તમે ઘરમાં જ મંદિરની સામે બેસીને કોઈ વાસણમાં કે તરભાણામાં આપશો તોય ચાલશે. પછી એ બધી વસ્તુ છે પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાની. તો બે જાંઘો ઉપર બેસવાનું છે, એટલે કે ઘૂંટણિયા ઉપર બંને પગ વાળીને, અને આ રીતે કળશ લઈ અને પછી આમ અર્ઘ્ય આપવાનો. અને એ સમયે આ એક શ્લોક બોલવાનો કે ઓમ એહિ સૂર્ય સહસ્ત્રાંશો તેજો રાશે જગતપતે અનુકંપય મામદેવ ગૃહાણાર્ઘ્યમ દિવાકર. આટલું બોલતા બોલતા અર્ઘ્ય આપી દીધો. અર્ઘ્ય આપી કળશ મૂકી દેવાનો અને બે હાથે એ જ પોઝિશનમાં બેસી બે હાથે આકાશ મંડળમાં ભગવાન સૂર્યને પ્રાર્થના કરી બોલવાનું, અર્ચિતસ્ત્વમ યથા શક્ત્યા મયા ભક્ત્યા વિભાવસો એહિ કામુષ્મિ કિમ નાથ કાર્ય સિદ્ધિમ દદસ્વ મે. મારા બધા જ કાર્યો સિદ્ધ થઈ જાય એ બધું તમે હે પ્રભુ સૂર્યનારાયણ મને અર્પણ કરો. બસ આટલું આ બે મિનિટની વસ્તુ. એના પછી શું કહ્યું છે કે ભગવાનને ધૂપ અર્પણ કરવો. હવે ધૂપ એટલે કોલસાને બધું લઈને કંઈ વળગવાની જરૂર નથી, આજકાલ બધું તૈયાર મળે છે. તો જે ધૂપ હોય ગુગળનું ધૂપ સૌથી ઉત્તમ છે, દશાંગ ધૂપ એનાથી ઉત્તમ છે ને બાકી જે સુગંધિત ધૂપ આપણને ગમે દેશકાળ પ્રમાણે એ લેવાનો. બને તો આ રીતે હાથમાં લઈ અને ત્રણ વખત આમ ઉપર નીચે આકાશ તરફ દ્રષ્ટિ રાખી ભગવાન સૂર્યને અર્પણ કરવો. એવું ના થાય તો કોઈ પાત્રમાં લઈ હાથમાં લઈને પછી ભગવાનને આમ બતાવી અને પ્રાર્થના કરો કે હે સૂર્યનારાયણ ભગવાન, હું તમને દેશકાળ પ્રમાણે સરસ મજાનું સુગંધિત ધૂપ અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરજો અને મારી મનોકામના પૂરી કરજો. આટલું કરવાથી શું થાય છે? તો અહીંયા લખ્યું છે કે જે કોઈ પણ માણસ આ રીતે ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ આપ્યા પછી, કર્યા પછી જો એ ધૂપ અર્પણ કરે છે તો એને અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય છે, એને ધન, પુત્ર, સંતાન અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને અંતે સૂર્યલોકમાં એટલે કે નારાયણ લોકમાં એ લીન થાય છે, લિપ્ત થાય છે. અને એટલું જ નહીં, એટલું પણ કહ્યું છે કે આ રીતે ધૂપ અર્પણ કર્યા પછી, અર્ઘ્ય અર્પણ કર્યા પછી ખાલી બે હાથ જોડીને ભગવાન સૂર્યને નમસ્કાર કરીને માનસિક પૂજા કરીએ ને તો ભગવાન અતિશય પ્રસન્ન થાય છે. હવે આ કેટલું સહજ, કેટલું સરળ વિધાન છે અર્ઘ્ય આપવાનું. કઈ અંદર કળશમાં મરચા બરચા નાખીને અર્ઘ્ય આપવાની જરૂર નથી. શાસ્ત્રમાં જે લખ્યું છે એનું આચરણ કરીશું તો સો ટકા સારું ફળ મળશે. આપણી આંખોમાં કોઈ મરચાં નાખીને પાણી ચડાવે સારું ના લાગે. એટલે કહેવાનો ખાલી અર્થ એટલો જ છે કે પ્રયોગ એક અલગ વાત છે અને જે ઉપયોગ છે એ અલગ વાત છે. આપણે સાત્વિક સાધના સરસ મજાની શાસ્ત્રોમાં સાંબોપાખ્યાનમાં બતાવેલી છે, સાક્ષાત નારાયણ દ્વારા કથિત પણ છે અને ઘણું બધી લાંબી કથા છે. પણ કહેવાનો અર્થ એટલો છે કે રોજ બે પાંચ મિનિટ તમે ત્રણ સમય કે બે સમય કે એક સમય પણ તમે આ રીતે અર્ઘ્ય આપી ધૂપ અર્પણ કરશો, શ્રી સૂર્યનારાયણ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.